નમસ્કાર, જયદીપ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી, ગુજરાત. હું વારંવાર વિવિધ સંચાર માધ્યમ મારફતે પ્રજાજન વચ્ચે જઉં છું અને કહું છું કે ભાઈ, અરવલ્લીની અંદર ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે. એક થોડા સમય પહેલા જે ઘટના ઘટે છે કે ભાઈ, એક નકલી ડુપ્લિકેટ કચેરી સિંચાઈની પકડાઈ છે, એની તપાસ થપાઈ, એની એક તપાસ સમિતિની રચના થઈ, પણ આજ દિન સુધી ખરેખર તપાસ સમિતિનો અહેવાલ પ્રજા સુધી પહોંચ્યો ખરો? ખરેખર એની અંદર શું ઘટનાક્રમ ઘટી હતી? આજે એક જાહેર અખબાર દ્વારા અમને જાણવા મળ્યું અને ખાસ કરીને માર્ગ મકાન વિભાગ જે પંચાયત આપણા અરવલ્લીની અંદર જે ચાલે છે અને એની અંદર સ્ટેટ જે કક્ષાનું પંચાયત વિભાગનું ઓડિટ કરવામાં આવ્યું, તો નાણાકીય વર્ષ 16-17 હોય કે નાણાકીય વર્ષ 17-18 હોય, એની અંદર જે રોડ પૂર્ણીના કામ થયેલા અને રોડ પૂર્ણીની અંદર જે ખાડા કરવા માટે જે jcbનો ઉપયોગ કરવામાં આવ્યો, તો કોન્ટ્રાક્ટરો દ્વારા જે બિલ મૂકવામાં આવ્યા અને એની અંદર માપ પોથીની અંદર આ લોકોએ જે દર્શાવેલા જે સાધનોની યાદી એના રજીસ્ટ્રેશન નંબર આરટીઓ કચેરી દ્વારા જ્યારે એ જે ઓડિટ કમિટી છે એના દ્વારા જ્યારે તપાસ કરવામાં આવી, તો ખરેખર એ જે વાહનો હતા એ તો મારુતિ હોય, સ્પ્લેન્ડર હોય, ઇનોવા હોય, તો મારે મારુતિના અન્ય બીજા સાધનો પણ ખરા, જેને કહેવાય અતુલ રિક્ષા પણ ખરી. તો અહીંયા સવાલ એ થાય કે આ સાધનો મારફત ખાડા પૂર્યા હતા? jcbના નામ jcbનું અને જે વાહનોનું જે રજીસ્ટ્રેશન આરટીઓમાં થયેલું છે એ અન્ય સાધનોનું થયેલું છે. અહીંયા આ રીતે આ લોકોએ જે તે સમયે 79,14,000ની આસપાસની રકમ આ લોકોએ સરકારની ખંખેરી લીધેલી છે. જે તે કોન્ટ્રાક્ટરો, એમાં કેટલા અધિકારીઓ મળેલા છે એ જોવું રહ્યું. પણ આજે જ્યારે રકમની વાત કરવામાં આવે તો એ રકમ 1.5 કરોડ પહોંચી ગઈ છે. આ રકમ કોણ ભરપાઈ કરશે? એમાં એક બયાન છે આજના જે પ્રેસ મીડિયાની અંદર જે પ્રિન્ટ થયું છે કે ઇજનેર સાહેબ તો એવું કહે છે કે અમે વારંવાર એમના જોડે ઉઘરાણી કરીએ છીએ જે તે એજન્સીઓ પાસે, પરંતુ આ ક્યાં સુધી સહન કરશે? આપણે મસ્ત મોટી વાતો કરીએ કે વિશ્વગુરુ, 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 વિશ્વગુરુ. આ ભ્રષ્ટાચાર આટલો આદરેલો છે, કોના ઈશારે થયેલો છે અને કોની રહેમ નજર હેઠળ થયેલો છે એ પણ જોવું રહ્યું. અહીંયા આપણે વાત કરીએ છીએ યુનિવર્સિટી આવે, યુનિવર્સિટી આવે, યુનિવર્સિટી આવે. યુનિવર્સિટીની વાત તો સાઈડમાં જ, કારણ કે અરવલ્લી છે પાટણ ઊંધું લાગુ થાય છે. યુનિવર્સિટી તો આવશે તાર આવશે, પણ અહીંયા દોઢ દોઢ સવા સવા વર્ષથી ઇન્ચાર્જ જે જવાબદાર અધિકારી છે, જે વહીવટી પોસ્ટ છે કે જિલ્લા વિકાસ અધિકારી શ્રી, એની પણ કાયમી પોસ્ટ ભરી શકતા નથી. અને આપણે વિશ્વગુરુની વાતો કરીએ છીએ તો આ ભ્રષ્ટાચાર કોના ઈશારે થઈ રહ્યો છે? હું વારંવાર મારા જ્યારે કોઈ પણ રાજકીય મંચ હોય કે કોઈ પણ ઇસ્યુનો લઈ અને હું આ ભ્રષ્ટાચાર તરફ વહીવટી તંત્રને ધ્યાન દોરવા પ્રેરું છું. ભાઈ, ક્યાં સુધી આમ જનતા આ રીતે પીસાશે? તમે મારુતિ હતી અને તમે jcb ના નામ પર તમે પૈસા ઉધારી લીધેલા છે. પંચાયત વિભાગની અંદર, ખાસ કરીને માર્ગ મકાન વિભાગની અંદર રૂપિયા 79 લાખ જે તે વખતની રકમ, આજે આ રકમ 1.5 કરોડ મેં કહ્યું એ પ્રમાણે વ્યાજ સાથે પહોંચી છે. આવા તો કેટલો ભ્રષ્ટાચાર ખુલ્લેઆમ ચાલી રહ્યું છે. તો આ વિડીયો મારફત મારે એટલું જ કહેવું કે આની અંદર ઘટતું થાય અને સત્વરે આની અંદર એક તપાસ સમિતિ, અને એ તપાસ સમિતિ માત્ર કાગળ ઉપર નહીં પણ એનો રિપોર્ટ પ્રજા સુધી જાય એવું આમ આદમી પાર્ટીના મંચ ઉપરથી નમ્ર નિવેદન કરું છું. ધન્યવાદ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.